મિત્રો, આપણે આવી ગયા મુરલીધર ફાર્મમાં આટો મારવા. જો કે આપણે આપણા ગામના સગા જ છે ડાંગરભાઈ. જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો, આવી ગયા છીએ આપણે મેંદરડા તાલુકાના કંજડીપુર ગામ, જ્યાં આપણા બેનન બગીચો ફાર્મ હાઉસ આવેલ છે. તો જોડાયેલ રહેજો બ્લોગમાં. જો એકોકારે ત્રણ ત્રણ ચાર ચાર કેરી લૂમે ઝૂમે આંબા ભર્યા છે. ચાલો, તમને બધો નજારો બતાવું છું, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. આ ટકટકિયું બનાવેલ છે બે શીશા સાથે, આ નીચે ઢાંકણું બનાવેલ દોરીમાં રાખી દીધું છે. તેમાં બે શીશામાં પેલું નટબોલ છે એ ભટકાયા કરે એટલે અવાજ આવ્યા કરે. જનાવરનો રાતે બીક લાગે તો જનાવર અવાજથી ભાગે. જો આ દેશી ગામડાની મોજ. જોકે આ આપણા બેનને નવા બ્લોકનું કામ ચાલુ છે અને આ છે તેમનો નાનો બગીચો. આ બેનના ભાગ્યાવાળાના બરદ છે, વઢિયારા બરદ, બહુ મસ્ત બરદ છે. આ દેશી ગામડાની મોજ દેખાય છે. અને આ છે એટીએમ હોટ ફાર્મ હાઉસ. આ ડુંગર દેખાય છે ધાર, તે આપણે દેવવીરડા કહેવાય છે. ત્યાં દેવવીરડો આવેલ, જો શક્ય હશે તો આપણે દર્શન કરાવશું. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. સરસ ફાર્મ છે, મસ્ત ઝાડવા છે. જય મુરલીધર.
જય મુરલીધર. જય મુરલીધર.
જય મુરલીધર. જો અહીંયા પણ બેનને મકાનનું કામ હાલે છે. મિત્રો, અહીંયા ઝૂલો છે આપણો, સાહેબને આરામ કરવાનો. મસ્ત ડેકોરેશન. આપણે આવ્યા હતા નાવા જો સ્વિમિંગ પુલે ને આપણે બંને આપણે વરગાડ્યા. જો આ પત્ર ફિટિંગ કરવા હતા. આપણી પિકનિક આઈને અધૂરી રહી ગઈ.
મુરલીધર ફાર્મનો મસ્ત નજારો છે હો ભાઈ.